અંકલેશ્વર ગડખોલ ઓવરબ્રિજ નીચે એપ્રોચ રોડના મસમોટા ગાબડાના કારણે કારની એક્સેલ તૂટી પડતા ટાયર છૂટું પડી ગયું હતું. ભરૂચથી અંકલેશ્વર આવતા ગડખોલ ટી બ્રિજની નીચે બનાવ બન્યો હતો. ગડખોલ ગામને જોડતા એપ્રોચ રોડ પર છેલ્લા છ છ મહિનાથી પડેલા ખાડા પ્રત્યે તંત્રની લાપરવાહી હતી. અનેક માર્ગના ગાબડા પુરાયા હોવા છતાં આ એપ્રોચ રોડના ગાબડાની સ્થિતિ બદતર જોવા મળી રહી છે. અંકલેશ્વર જૂના નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલ ગડખોલ ટી બ્રિજ નીચે ગડખોલ ગામ તરફ જતા એપ્રોચ રોડ પર છેલ્લા છ મહિનાથી ઊંડા ખાડા પડ્યા છે, જે ખાડામાં અનેક વાહનો પટકાઈને પસાર થઈ રહ્યા છે. પાટિયા સુધી માત્ર બસો થી ત્રણસો મીટર અંતરના ભાગમાં મસમોટા ખાડાને લઈ આજ રોજ એક કાર ખાડામાં પટકાઈ ગયા બાદ ટાયર સાથે લાગેલી એક્સેલ તૂટી જતા ટાયર છૂટું પડી ગયું હતું, જેને લઈ કાર ત્યાં જ ફસાઈ ગઈ હતી. જો વાહન વ્યવહાર ઓછો હોવાના કારણે ટ્રાફિક સમસ્યા નડી ન હતી, પણ તેને લઈ અનેક વાહન ચાલકોએ મુશ્કેલી વેઠવી પડી હતી. છ છ મહિનાથી એપ્રોચ રોડ પરત્વે તંત્રના બે ધ્યાનપણાને લઈ વાહન ચાલકોએ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે.